Surendranagar માં પીવાના પાણી માટે અગરિયાઓ વલખા મારી રહ્યા છે. રણમાં કામ કરતા અગરિયાઓને પાણી મળતું નથી. અહીં અગરિયાઓને વીસ દિવસે પાણી આવે છે, એકમાત્ર ટેન્કર આવે છે. કાળઝાળ ગરમીમાં મીઠું પકવતા અગરિયાની હાલત ખરાબ છે. આકરી ગરમીમાં પીવાના પાણી માટે અહીંયા વલખા મારવા પડી રહ્યા છે. તંત્ર પાણી માટેની વ્યવસ્થા કરે તેવી અગરિયાઓની માંગ છે.
અહીંયા ચુમ્માલીસ ડિગ્રી હોય ત્યારે રણમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધી જતું હોય ત્યારે ત્યારે અગરિયા પાણી વિના ખૂબ પરેશાન છે અને પાણી વિના એ લોકો તરફડિયા મારે છે. એટલે અગરિયાઓને પાણીને ટેન્કર પણ મળતા નથી અને કાળઝાળ ગરમીમાં અગરિયા પાણી વિના પરેશાન છે. તો સરકારે તાત્કાલિક અગરિયાઓને પાણી વિતરણ કરવું જોઈએ.
અત્યારે ધગધગતી ગરમીમાં સુડતાલીસ ડિગ્રી તાપમાન થઈ જાય છે, ત્યારે અગરિયાઓને, જે નાના માણસો છે એમને આજ દી સુધી પાણી નથી પહોંચતું, બરાબર? પાણીના ટેન્કરની કોઈ વ્યવસ્થા નથી થતી. મોટા મોટા ટેન્ડર નાખીને કહેવામાં આવે છે કે ભાઈ, અમે પાણીની વ્યવસ્થા કરી દેવી છે, આમ તેમ ટેન્ડર પાસ કરીને પૈસા બધા ખાઈ જવામાં આવે છે, પણ અગરિયાઓ સુધી પાણી પહોંચતું નથી. પીવાના પાણીમાં અત્યારે ફૂલ હાલાકી દેખાય છે. એ લોકો રહ્યા એ તડપે છે.